નમસ્તે મિત્રો, આજે આપણે જાણીશું WhatsAppની અંદર એક નવી અપડેટ આવી છે. WhatsAppની અંદર અપડેટ એવી છે કે આપણે જો સ્ટીકર સેન્ડ કરવું હોય, એટલે કે આપણો ફોટો હોય તો ફોટાના સ્વરૂપમાં નહીં પણ સ્ટીકરના સ્વરૂપમાં આપણે જો સેન્ડ કરવું હોય તો તે કેવી રીતે કરી શકાય છે. અને આ અપડેટ પહેલાં હતી જ, કારણ કે એની અંદર આપણને ઘણા બધા એવા ફીચર્સ છે જે WhatsAppમાં નહોતા, પરંતુ આપણે જો ફોટો ક્રિએટ કરીને, એટલે કે ફોટાનું સ્ટીકર ક્રિએટ કરીને આપણે જો સેન્ડ કરવું હોય તો થર્ડ પાર્ટી એપ્લિકેશનનો ઉપયોગ કરવો પડતો હતો. પરંતુ આ WhatsAppની નવી અપડેટ છે જેનો યુઝ કરી અને તમારા ફ્રેન્ડને તમે સરપ્રાઈઝ આપી શકો છો. તો ચાલો મિત્રો, આપણે જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર. મિત્રો, સૌથી પહેલા તમારે WhatsApp open કરી દેવાનું છે. ત્યારબાદ તમારે જે નંબર ઉપર મેસેજ કરવો છે તે નંબર તમારે ઓપન કરી દેવાનો છે. ત્યારબાદ આપણે જે ઇમોજી મોકલતા હોઈએ છીએ, સ્માઇલી મોકલતા હોઈએ છીએ, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની અંદર છેલ્લું ઓપ્શન આપેલું છે સ્ટીકર. ત્યારબાદ તમારે અહીંયા નોર્મલ કંપનીના જે સ્ટીકર છે એ તો તમને જોવા મળશે, પણ તમારા ફોટાનું જો તમારે સ્ટીકર બનાવવું છે તો એના માટે તમારે અહીંયા ક્રિએટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે તમારા નામનું ફોલ્ડર બનાવેલું હોય અથવા ફોટો હોય તો તે તમારે સિલેક્ટ કરી લેવાનો છે. હું મારો ફોટો જે છે તે હું સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ તમારે જે ફોટાને સ્ટીકર બનાવવું છે તેને સિલેક્ટ કરી લેવાનો છે અને અહીંયા તમારે રાઈટ ઉપર ક્લિક કરી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે થોડીક વાર લોડ થયા પછી આ સ્ટીકર તૈયાર થઈ ગયું છે અને અહીંયાથી તમે આ રીતે સેન્ડ કરી શકો છો. ત્યારબાદ તમારા ફ્રેન્ડ સાથેનો ફોટો તમારે શેર કરવો છે તો અહીંયાથી હું એક ફોટો જે છે એ પસંદ કરી લઉં છું. ત્યારબાદ અહીંયા રાઈટ ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. WhatsAppનું આ નવું અપડેટ છે અને નવું ફીચર્સ છે, એટલે આની અંદર હવે તમારે સિમ્પલ સેન્ડ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે WhatsApp sticker એકદમ ઇઝીલી આપણા ફ્રેન્ડને શેર કરી શકીએ છીએ. હવે તમને એમ થયું કે આ જે નીચે જે સ્ટીકર દેખાય છે એ આપણે હટાવવા છે, તો એના માટે શું કરવું? તો અહીંયા ફક્ત તમારે એ સ્ટીકર ઉપર લોંગ પ્રેસ કરી રાખવાનું છે અને અહીંયા રિમૂવ આપી દેવાનું છે. એવી રીતે બીજું જે સ્ટીકર છે એના ઉપર ક્લિક કરી અને રિમૂવ આપી દેવાનું છે. જેનાથી તમે એક વખત સ્ટીકર ક્રિએટ કર્યું છે અને પછી તમારે રિમૂવ કરવું છે તો તમે આ રીતે કરી શકો છો. હમણાં જ તમે આ ફીચર્સનો ઉપયોગ કરી અને તમારા ફ્રેન્ડને સરપ્રાઈઝ આપી દો. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે અને આપને જો આ વિડીયો ઉપયોગી અને કામનો લાગ્યો હોય તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, આપ જો આપણી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં.